સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો, માસ્ટર એજ્યુકેશનમાં આપ સર્વનું સ્વાગત છે. આવનાર શિક્ષણ વિભાગની TET પરીક્ષા માટેની મહત્વની આજે આપણે એક વિડીયો સમજાવવાના છે તમને. તેનો વિષય છે સમાવેશી શિક્ષણ, જેને અંગ્રેજીમાં ઇન્ક્લુઝિવ શિક્ષણ કહેવામાં આવે છે. તો આપણે આજની આ જે વિડીયો છે તેની અંદર સમાવેશી શિક્ષણ એટલે શું, તેની વ્યાખ્યા, તેના અર્થ, તેના લક્ષણો, તેના વિશેની બધી જ સામાન્ય માહિતી જે તમારા પરીક્ષામાં એમસીક્યુ રૂપે આવી શકે છે તેના વિશેની ચર્ચાઓ કરીશું. તો આજે આપણે આજની આ જે વિડીયો છે તે શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન અહીંયાથી આવે કે ભાઈ, સમાવેશી શિક્ષણનું મૂળ ક્યાં છે અથવા એ કયા દેશ સાથે જોડાયેલું છે? તો પહેલો જવાબ છે કે સમાવેશી શિક્ષણના ઇતિહાસનું મૂળ કેનેડા અને અમેરિકા સાથે જોડાયેલું છે. હવે સમાવેશી શિક્ષણ એ હાલના સમયનું વિશિષ્ટ શિક્ષણ છે. શા માટે? એ જ્યારે તમે એના લક્ષણો સમજશો ત્યારે તમને આ વાક્ય સમજાશે કે એ કેમ વિશિષ્ટ છે. હવે બીજું જોઈએ આપણે તો સમાવેશી શિક્ષણનો વિકાસ એ વિશ્વાસ સાથે કરવામાં આવ્યો છે કે શિક્ષણ પ્રત્યેક બાળકનો એક મૌલિક માનવાધિકાર છે. જે રીતે માનવના ઘણા બધા અધિકાર છે તેવી રીતે શિક્ષણનો અધિકાર પણ છે. કોઈ પણ પ્રકારનું બાળક હોય, જાતિએ, લિંગે, બુદ્ધિએ, રંગે, ધર્મે, કોઈ પણ રીતે, બટ એ બધાને જ શિક્ષણ મેળવવાનો પૂરેપૂરો અધિકાર છે અને તેના માટે જ સમાવેશી શિક્ષણનો જે કંઈક પણ ઇમ્પ્લિમેન્ટ હવે કરવામાં આવી રહ્યું છે. સમાવેશી શિક્ષણમાં ભય વિના બાળકોને તેમની જાતિ, લિંગ, શારીરિક, બૌદ્ધિક, સામાજિક, સાંવેગિક, ભાષાકીય અને અન્ય લાક્ષણિકતાઓને ધ્યાનમાં લીધા વિના આવકારે છે, સ્વીકારે છે અને શિક્ષણ પૂરું પાડે છે. જે રીતે મેં તમને સમજાવ્યું કે કોઈ પણ પ્રકારનો ભેદભાવ ન હોય, બધાને ઇક્વલ ગણીને, બધાનો સમાવેશ કરીને તમારે અભ્યાસ આપવાનો થાય, શિક્ષણ આપવાનું થાય. શિક્ષણ એ સ્વીકૃતિ અને તમામ વિદ્યાર્થીઓના સમાવેશના સિદ્ધાંતો પર આધારિત છે, જેમાં તેમના અભ્યાસક્રમ, તેમની શારીરિક પરિસ્થિતિ અને વ્યાપક વાતાવરણ કે જેમાં દરેક વ્યક્તિનું સન્માન થાય અને તેમાં તમામ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવે. અહીંયાથી કહેવા એટલું જ માંગે છે કે બધા જ વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે. જે સામાન્ય બાળકો છે, જે અભ્યાસક્રમ તેમને ચલાવવામાં આવે છે, જે પરિસ્થિતિઓ, જે વાતાવરણ તેમને પૂરું પાડવામાં આવે છે, તેવું જ વાતાવરણ, તેવું જ અભ્યાસક્રમ આવા જે બાળકો હોય જે થોડાક પછાત હોય, ક્યાંક જાતિ એમની બરાબર થોડીક ન હોય, ક્યાંક લિંગથી તે ભેદભાવ આવી જતો હોય, આવા કોઈ પણ પ્રકારના ભેદભાવ કે આવી કોઈ પણ વસ્તુઓને ધ્યાનમાં લીધા વિના તેમને અભ્યાસ આપવાનો થાય છે. હવે આનાથી ફાયદો શું થાય? તો એક ઉન્નત સમાજ આપણે પેદા કરી શકીએ.
શિક્ષણની આવશ્યકતાઓની પૂર્તિ માટે સામાન્ય અને અસામાન્ય વિદ્યાર્થીઓને સાથે શિક્ષણ લેવાનો મોકો મળવો જોઈએ, જેમનાથી બંને પ્રકારના વિદ્યાર્થીઓ સાથે સમય વિતાવે તે જરૂરી છે. હવે શા માટે આ રાખવામાં આવ્યું? તો સામાન્ય અને અસામાન્ય બે પ્રકારના બાળકો હોય. આપણે આગળ વિડીયો બનાવ્યો છે જેમાં વિશિષ્ટ પ્રકારના બાળકોનો શું ઉપયોગ, તેમને કેવી રીતે ભણાવાય, કયા કયા પ્રકારના વિશિષ્ટ બાળકો હોય, તેમની બુદ્ધિનો આંક કેટલો હોય, આ બધાની આપણે ચર્ચા કરી છે. ત્યારે તમને આ વસ્તુ પણ સમજાશે કે ભાઈ આ કેમ આ વાક્ય અહીંયા લખવામાં આવ્યું છે કે બંને પ્રકારના વિદ્યાર્થી સાથે બેસીને સમય વિતાવે. તે બધા વિદ્યાર્થીઓને તેમની વ્યક્તિગત ભિન્નતા અને મુશ્કેલીઓ હોવા છતાંય શિક્ષણનો અધિકાર પ્રાપ્ત થાય છે, પ્રદાન કરે છે. સમાવેશી શિક્ષણનો સૌથી મોટો ફાયદો છે કે વિદ્યાર્થીની જે વ્યક્તિગત ભિન્નતાઓ છે, આના ઉપર આપણે એક વિડીયો બનાવ્યો છે, ચેનલ ઉપર છે ઓલરેડી, કે વ્યક્તિગત ભિન્નતા એટલે શું, કયા કયા પ્રકારની વ્યક્તિગત ભિન્નતાઓ આવે અને તેમાં શિક્ષકને શું સમસ્યાઓ નડે. તો એના ઉપરથી તમે આને સમજી શકો છો કે આ પણ એક મુશ્કેલી જ છે અને એ મુશ્કેલીને દૂર કરવા માટે સમાવેશી શિક્ષણ રાખવામાં આવ્યું છે. બીજું છે કે ગરીબી રેખાથી નીચે જીવનારા બાળકો, વિશેષ જાતિ, ધર્મ તથા ભાષા લઘુમતી ધરાવતા બાળકો, વિશિષ્ટ સમાજની છોકરીઓ, પર્વતીય કે અંતરિયાળ વિસ્તારમાં રહેતા બાળકો, વિકલાંગતા ધરાવતા બાળકો કે વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોને સંમિલિત કરેલ છે. એટલે કે બધાને એક જ રૂમમાં ભણાવવાના છે, કોઈ અલગ અલગ રૂમ નહીં કે ભાઈ ગરીબ છે તારો અલગ રૂમ, ભાઈ તું વિશેષ જાતિનો છે તારો અલગ રૂમ, ભાઈ તારો ધર્મ અલગ પડે છે તારો અલગ રૂમ, તું તો ભાઈ પર્વતિયાળ કે અંતરિયાળ કે ગામડાનો બાળક છે તું અલગ રૂમ, આવું નહીં. બધાને એક જ રૂમમાં ભેગા કરીને આપણે અભ્યાસક્રમ આપવાનો થાય, આપણે એમને સમજાવવાનું થાય, એમને શિક્ષણ આપવાનું થાય. આને જ કહેવાય સમાવેશી શિક્ષણ. શિક્ષક અહીં સમાવેશી શાળામાં સામાન્ય અને વિકલાંગ એટલે કે દિવ્યાંગ બાળકો સાથે એક સરખો વ્યવહાર કરવાનો છે. શિક્ષકે પણ ભેદભાવ નથી કરવાનો. શિક્ષકે પોતાનું કામ ઈમાનદારીથી, પ્રામાણિકતાથી પૂરું પાડવાનું છે. સમાવેશી શિક્ષણ કેવળ વિકલાંગ બાળકોના શિક્ષણ સાથે સંબંધિત નથી કે વિશેષ શાળાના વિકલ્પની ખોજ સાથે પણ સંબંધિત નથી. એટલે કે એનો આવો કોઈ પ્રકારનો સંબંધ નથી કે માત્ર વિકલાંગ બાળકો કે માત્ર વિશેષ શાળાઓ પર જ આપણે ક્યાંક ધ્યાન આપવું. બધાને એક જેવો જ શિક્ષણ આપવાનો અહીંયા પ્રયાસ કરવામાં આવશે. સમાવેશી શિક્ષણ બાળકની સહભાગિતાને આધારને બળ આપે છે. સહભાગિતા, ટીમ વર્ક, ઇક્વલી કામ કરવું, એને પણ એક બાળકને સમજ મળશે કે આપણે બધા ઇક્વલ જ છે. કેમ કે જ્યારે તે સમાજમાં ઉતરશે તો આવા લોકો તેને સમાજમાંય દેખાશે, તો ત્યારે પણ એની અંદર આવો કોઈ પ્રકારનો ભેદભાવનો ગુણ ન આવે અને તે બધા સાથે સહભાગિતા સાથે કામ કરે, એટલા માટે સમાવેશી શિક્ષણ રાખવામાં આવ્યું છે.
તે કોઈ પણ કારણથી વિદ્યાર્થીઓના બહિષ્કારને નકારે છે. સમાવેશી શિક્ષણનો બીજો એક મોટો ફાયદો કે કોઈ પણ કારણ હોય, એ કારણો આપણે ઉપર જોયા, એ કારણથી જો એ કોઈ બાળકનું બહિષ્કાર કરે એ ખોટી વાત છે. તો સમાવેશી શિક્ષણ તેને નકારે છે કે આપણે કોઈનો પણ બહિષ્કાર કરવાનો નથી. બધા વિદ્યાર્થીઓની સહભાગિતા વધારે છે, કેમ કે એક જ રૂમમાં બધા વિદ્યાર્થીઓ ભણે તો બધા જ એક પ્રકારની પ્રવૃત્તિ કરે અને એ પ્રવૃત્તિને બળ આપવાનું કામ શિક્ષકનું જ છે. બધા વિદ્યાર્થીઓ માટે અધ્યયનને વધુ અર્થપૂર્ણ અને અસરકારક બનાવે છે, કેમ કે આમાં શિક્ષકનો ઘણો મોટો રોલ છે કે કયા પ્રકારથી અસરકારક શિક્ષણ આપે છે, અને જો એ બધા બાળકોને ઇક્વલી શિક્ષણ આપે તો એ શિક્ષણ, એ અધ્યયન વધુ અર્થપૂર્ણ અને અસરકારક બને. શિક્ષણની નીતિઓ, અભ્યાસક્રમો અને અનુભવોનું મૂલ્યાંકન કરી પુનઃનિર્માણ કરે છે, જેનાથી બધા વિદ્યાર્થીઓની જરૂરિયાત પૂરી કરી શકાય છે. બધા વિદ્યાર્થીઓની પોતપોતાની શારીરિક, બૌદ્ધિક, સામાજિક, આર્થિક રીતે જરૂરિયાતો છે અને તેને પૂર્ણ કરવાનું કામ આ સમાવેશી શિક્ષણ કરશે યા કરે છે. યુનેસ્કો ઓગણીસો ને ચોરાણું સાલમાંકા ખાતે યોજાયેલ વિશ્વ પરિષદમાં સ્પેશિયલ નીડ્સ એજ્યુકેશનમાં વિવિધ સંગઠનોનો પ્રતિનિધિઓએ પચીસ આંતરરાષ્ટ્રીય સંગઠનો દ્વારા સ્થાપિત વૈશ્વિક નીતિ વિષયક દસ્તાવેજમાં સમાવેશી શિક્ષણ દર્શાવ્યું છે. ખૂબ જ મહત્વનો ટોપિક છે. બે થી ત્રણ એમસીક્યુ આની અંદરથી આપણે કાઢી શકીએ. જેમ કે ઓગણીસો ચોરાણુંમાં કયા દસ્તાવેજમાં સમાવેશી શિક્ષણનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો સાલમાંકા દસ્તાવેજમાં. એ કોણે પ્રસ્તુત કર્યો? તો યુનેસ્કો. ક્યારે પ્રસ્તુત કર્યો? તો ઓગણીસો ને ચોરાણું. અને વિશ્વ પરિષદમાં કયા સંગઠન હેઠળ બધા મળ્યા હતા? તો સ્પેશિયલ નીડ્સ એજ્યુકેશન. આટલા પ્રશ્નો આમાંથી આપણે કાઢી શકીએ છીએ. હવે આપણે આગળ જોઈએ તો સમાવેશી શિક્ષણનો અર્થ શું થાય? આપણે ઓલરેડી જે ઘણું બધું સમજ્યા તેમાં અર્થ તમને આઈડિયા આવી ગયો છે, બટ આપણે ફરીથી એને એકવાર સમજીએ તો શાળાઓએ બધા બાળકોને તેમની શારીરિક, બૌદ્ધિક, સામાજિક, ભાવનાત્મક, ભાષાકીય કે અન્ય સ્થિતિઓ હોવા છતાં સ્વીકાર કરવો પડશે. એડમિશન આપતા સમયે કોઈ પ્રકારનો ભેદભાવ રાખવાનો નથી, બધાનો સમાવેશ કરવાનો છે. જે અસક્ષમ તથા મેધાવી વિચારતા તથા કામકાજી બાળકો, નિર્જન ક્ષેત્રના બાળક, વિશિષ્ટ સંસ્કૃતિના બાળકો તેમજ અન્ય પછાત કે હાંસિયા પર એટલે કે ગરીબી રેખાની નીચે જીવતા બાળકોને સંમલિત કરવા જોઈએ. આમાં શાળાનો ઘણો મોટો રોલ છે કે જ્યારે તે એડમિશન આપે તો પોતાની પોલિસી જે બનાવે છે તેમાં આ બાબતનો ખાસ સમાવેશ કરવાનો છે કે એ સમયે કોઈ પણ પ્રકારનો ભેદભાવ ન થવો જોઈએ.
સમાવેશી શિક્ષણ એટલે શિક્ષણની પ્રણાલી કે જેમાં વિવિધતાઓને સ્વીકારી, ભેદભાવોને ભૂલીને સૌનું સ્વીકાર કરવું એટલે સમાવેશી શિક્ષણ. વિવિધતા પણ હોય અને ભેદભાવ પણ ન હોય એવી રીતે આપણે શિક્ષણ આપીએ તેને સમાવેશી શિક્ષણ કહેવાય. સમાવેશીકરણનો એક અર્થ એ પણ થાય છે કે સમાજના દરેક બાળકોનો સ્વીકાર કરીને તેને શિક્ષણ પ્રક્રિયામાં સહભાગી થવાની તક આપવી. બધાને જ ઇક્વલ રોલ મળે, એક સાથે એક જ જગ્યાએ શિક્ષા ગ્રહણ કરે. એક સાથે એટલે કે એક જ રૂમમાં બધા પ્રકારના વિદ્યાર્થીઓ ભેગા મળીને શિક્ષણ લે, ભલે તેઓ કોઈ પણ વિકલાંગ કે અસક્ષમતાથી પીડાતા હોય. એટલે ધારો કે બાળક વિકલાંગ છે, કોઈ પણ પ્રકારની વિકલાંગતા તેને છે, તો જ્યારે તમે ક્લાસરૂમમાં એને ભણાવો છો તો એની તરફ કોઈ પણ તમારે પૂર્વગ્રહ રાખવાનો થતો નથી. બધાને એક જ જગ્યાએ એક જ પ્રકારનું, એક જ પ્રવૃત્તિથી, એક જ અધ્યયન પદ્ધતિથી તમારે અભ્યાસક્રમ આપવાનો થાય છે. કોઈ પણ વિકલાંગતા ધરાવતા બાળકોની જરૂરિયાત મુજબ અભ્યાસક્રમ અનુકૂલિત કરવામાં આવે છે, તેમજ શિક્ષણ છે પદ્ધતિઓમાં પણ તેમની જરૂરિયાત મુજબ બદલાવ કરવામાં આવે છે. એટલે કે બાળકોની જે કંઈ પણ બુદ્ધિ ક્ષમતા છે તેના અનુસાર તમારે તમારો અભ્યાસક્રમ અને તમારી શિક્ષણ પદ્ધતિઓને ઉપયોગ કરવાની થાય છે. આ કરવાથી વર્ગખંડના બધા વિદ્યાર્થીઓ એક સાથે અને એક જેવું શિક્ષણ પ્રાપ્ત કરી શકે એ મુખ્ય ધ્યેય છે સમાવેશી શિક્ષણનું. સમાવેશી શિક્ષણમાં વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો કે વિકલાંગ બાળ સામાન્ય બાળકોની સાથે વધુમાં વધુ સમય વ્યતીત કરે, જેનાથી તેમને સમજાય કે ભાઈ આપણે સામાન્ય નથી, આપણે વિશિષ્ટ બાળક છે અને વિશિષ્ટ બાળક હોવાથી આપણે આ બધા જ પ્રકારનું કામ કરી શકીએ છીએ. બધા વિદ્યાર્થીઓએ પોતાની ઉંમર મુજબ સામાન્ય શાળાના વર્ગખંડમાં ભાગ લે છે. સમાવેશી શિક્ષણ બધા વિદ્યાર્થીઓને એક જેવું શીખવાનું વાતાવરણ પૂરું પાડે છે. એટલે એમનાય મનમાં કોઈક ભેદભાવ ન આવે કે ભાઈ મારી સાથે આવું વર્તન કરવામાં આવે છે. બધાને એક જેવી ટ્રીટમેન્ટ મળે, બધાની સાથે એક જ જેવો વ્યવહાર કરવામાં આવે એ જ સમાવેશી શિક્ષણ. જ્યાં બધા વિદ્યાર્થીઓ સામાન્ય અને વિકલાંગ બંને એક સાથે અભ્યાસક્રમ અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ એક જ સ્થાને વર્ગખંડમાં પ્રાપ્ત કરે છે તેને સમાવેશી શિક્ષણ કહેવામાં આવે છે. આ એકદમ સામાન્ય બાબત છે કે વિકલાંગ હોય કે સામાન્ય હોય, અભ્યાસક્રમ હોય કે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ હોય, બધાએ એક જ સાથે એક જ જગ્યાએ એક જ રીતે જે કંઈક પણ પ્રાપ્ત થાય છે તેને સમાવેશી શિક્ષણ કહેવાય.
બધા વિદ્યાર્થીઓ બધા વિદ્યાર્થીઓ પછી તે કોઈ પણ હોય, એક જ શાળામાં એક સાથે શિક્ષણ મેળવે. સમાવેશી શિક્ષણ બધા વિદ્યાર્થીઓને શિક્ષણ સુધી પહોંચાડવાની તક પૂરી પાડે છે અને શિક્ષણ મેળવવા માટે અવરોધરૂપ બાબતોને દૂર કરવાનો પ્રયત્ન કરે છે. તો હવે આપણે આને જે સમાવેશી શિક્ષણ છે તેની વ્યાખ્યા એકવાર તપાસી લઈએ. તો સમાવેશી શિક્ષણની વ્યાખ્યા તો યુનેસ્કો સૌથી પહેલી એની સંકલ્પના આપે છે કે તેમના પ્રમાણે પ્રત્યેક બાળકોની વિવિધતાભર જરૂરિયાતોને ધ્યાનમાં રાખી તેમના અધ્યયન અધ્યાપન કાર્યમાં સહભાગિતા વધારવા, સાંસ્કૃતિક, સામાજિક તેમજ શિક્ષણમાંથી તેમને વિવિધતા ઘટાડવાની પ્રક્રિયા એટલે કે ઇન્ક્લુઝિવ એજ્યુકેશન, સમાવેશી શિક્ષણ. આમાં કહેવા એટલું જ માંગ્યું છે કે તેમની સહભાગિતા વધે અને તેમના જે કંઈ પણ પ્રકારના દૂર જે કંઈ પણ અટકા અટક્યાત જેમના સ્થાનો આવે તે બધાને દૂર કરવાનું કામ એટલે કે ઇન્ક્લુઝિવ શિક્ષણ, જેને આપણે સમાવેશી શિક્ષણ કહીએ છીએ. બીજી વ્યાખ્યા જોઈએ તો સમાવેશી શિક્ષણ એ એવી નીતિનું અને પ્રક્રિયાનું અમલીકરણ કરે છે કે જે બધા બાળકોને બધા કાર્યક્રમોમાં સહભાગી થવા કહે છે. સમાવેશી શિક્ષણ એ સામાન્ય શિક્ષણ પ્રણાલી નથી, પરંતુ તે વિકલાંગ બાળકો માટે સામાન્ય શૈક્ષણિક પ્રણાલીનો એક ભાગ છે. એટલે કોઈ અલગથી શિક્ષણ પ્રણાલી નથી, એ સામાન્ય વિદ્યાર્થીઓ સાથે જ એજ્યુકેશન આપવાનું કામ કરે છે, તેને સમાવેશી શિક્ષણ કહેવાય. અને આ વ્યાખ્યા આ વ્યાખ્યા આપનાર મણિવન નામના એક શિક્ષણવિદ છે. બીજી એક વ્યાખ્યા છે કે સમાવેશી શિક્ષણ એ મૂલ્યો, સિદ્ધાંતો અને અભ્યાસોનો સમૂહ છે કે જે બધા બાળકોની, પછી ભલે ને તે અસાધારણ હોય, તેમ છતાંય વધુ અસરકારક અને અર્થપૂર્ણ શિક્ષણ આપવા ઉપર ભાર મૂકે છે. હવે આ વ્યાખ્યા આપી છે જિયાન ગ્રીકોએ, જે ઓગણીસો સત્તાણુંમાં આપી છે. એના પછી એક બીજી વ્યાખ્યા છે કે સમાવેશી શિક્ષણ એટલે કે વિકલાંગતા ધરાવતા વિદ્યાર્થીઓને સામાન્ય શાળાના વર્ગખંડમાં એક સાથે શિક્ષણ માટે મૂકવા. જો આ એક સરસ મજાની અને સમજાઈ જાય ને એવી વ્યાખ્યા છે કે સામાન્ય બાળકો સાથે વિકલાંગતા ધરાવતા કે જે કંઈક પણ વિશિષ્ટ બાળકો છે તેને એક જ વર્ગખંડમાં અભ્યાસક્રમ આપવો. આ વ્યાખ્યા આપી છે કુગલ માસે, જે બે હજાર ચારમાં આપી છે. બીજી એક વ્યાખ્યા છે કે સમાવેશી શિક્ષણ એટલે વિકલાંગતા ધરાવતા વિદ્યાર્થીઓને પ્રાથમિક રીતે સમધારણ શિક્ષણ પ્રણાલીમાં મૂકવા. આ વિદ્યાર્થીઓની જવાબદારી સમધારણ શાળાના વર્ગ શિક્ષકની છે.
ઉપરાંત જ્યારે જરૂર પડે ત્યારે આવા વિકલાંગતા ધરાવતા વિદ્યાર્થીઓને સસંસાધન ખંડમાં જેવી અલગ પ્રણાલીથી પણ કેટલીક માહિતીઓ પ્રાપ્ત કરે. એટલે બધાની એક જ જગ્યાએ બોલાવવાની વાત થાય છે, સમધારણા શિક્ષણ આપવાની વાત થાય છે. અને આ વ્યાખ્યા આપી છે મેસ્ટ્રોપીરી અને સ્ટાસ નામના જે શિક્ષણવિદ છે તેમણે બે હજાર ચારની અંદર. આગળની વ્યાખ્યા છે કે સમાવેશન એક પ્રક્રિયા છે જેમાં પ્રત્યેક શાળાના બાળકોની શારીરિક, સંવેગાત્મક તથા શીખવાની જરૂરિયાતોને પૂરી પાડવા માટે પોતાના સંસાધનોનો વિસ્તાર કરે છે. આ વ્યાખ્યા ઉમા તુલી જે છે તેમણે આપી છે બે હજાર આઠની અંદર. એના પછી હજુ એક વ્યાખ્યા છે કે સમાવેશી શિક્ષણનો અર્થ થાય છે કે બધા શીખવાવાળા વિકલાંગતા ધરાવતા અને વિકલાંગતા નહીં ધરાવતા બાળકો પૂર્વ શાળા, શાળા, સામુદાયિક ક્ષણિક સ્થળ પર યોગ્ય રીતે સહાયક સુવિધાઓની સાથે એક સાથે ભણે, એક સાથે ભણે. પછી એ કોઈ પણ હોય, વિકલાંગતા ધરાવતો હોય કે વિકલાંગતા ન ધરાવતો હોય, શાળા હોય કે સામુદાયિક જે ક્ષણિક સ્થળો હોય, તેમને બધી જ રીતે યોગ્ય રીતે બધી સહાયક સુવિધાઓ પૂરી પાડીને એક સાથે ભણાવવામાં આવે. હવે આ વ્યાખ્યા આપી છે માનવ વિકાસ સંસાધન મંત્રાલય બે હજાર ત્રણ. એટલે કે આને આપણે એક મહત્વની વ્યાખ્યા ગણી શકીએ. જો આ વ્યાખ્યા તમને પૂછાઈ જાય કે આ વ્યાખ્યા કોણે આપી છે, નીચે નામ લખ્યા હોય તો તમારે નામ યાદ ધ્યાન રાખવાનું કે માનવ વિકાસ સંસાધન મંત્રાલય બે હજાર ત્રણ. એના પછીની એક વ્યાખ્યા છે કે જ્યારે વિકલાંગતા ધરાવતા બાળકો સામાન્ય શિક્ષણના વર્ગખંડમાં વિશિષ્ટ શિક્ષણ સેવા પ્રાપ્ત કરે તો તેને સમાવેશી શિક્ષણ કહેવાય. કેમ કે વિકલાંગતા ધરાવતા બાળકોની સ્કૂલ અલગ કરી દેવી એના કરતાં બધાને ભેગા થઈને ભણાવવું એ વધારે સારું છે. સમાવેશન પાછળની વ્યૂહરચના એ છે કે વિદ્યાર્થીઓને અધ્યયન હેતુ અનુભવો આપવા, વિભેદિત અનુદેશન પૂરા પાડવા તથા સંપૂર્ણ પહોંચ હેતુ વર્ગખંડની અંદર પ્રત્યેક વિદ્યાર્થીઓ માટે અભ્યાસક્રમમાં અનુકૂલન કરવું. આ વ્યાખ્યા સ્વાર્જ નામના શિક્ષણવિદે આપી છે બે હજાર છની અંદર. હવે છેલ્લી વ્યાખ્યા છે યુનેસ્કોની, જે મહત્વની છે કે સમાવેશન એ વિદ્યાર્થીઓની વિવિધતા ઉપર સકારાત્મક પ્રતિક્રિયા દેવા માટેનો એક પ્રભાવશાળી અભિગમ છે, જેમાં વ્યક્તિગત ભિન્નતાઓને એક સમસ્યા તરીકે જોવામાં આવતી નથી. આ ખાસ મહત્વનું છે, વ્યક્તિગત ભિન્નતા. આના માટેનો આપણે એક વિડીયો બનાવ્યો છે, વ્યક્તિગત ભિન્નતા એટલે શું, તેમાં કેવા કેવા પ્રકારના બાળકો આવે. તમને આ ચેનલ ઉપર મનોવિજ્ઞાનના વિભાગમાં એ આખી વિડીયો મળશે, તેમાં તમે આને સમજી શકો છો કે વ્યક્તિગત ભિન્નતા એટલે શું, એક સમસ્યા જ છે. અને બધા વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી છે, તો ત્યાં જઈને પણ તમે તે નિહાળી શકો છો. એક સમસ્યા તરીકે જોવામાં આવતી નથી, પરંતુ અધ્યયન વધારવા માટે પ્રયત્નો કરવામાં આવે છે. તો હવે આ બધી વ્યાખ્યા ઉપરથી આપણને શું નાના નાના મુદ્દાઓ જોવા મળ્યા?
તો બધા બાળકોને શિક્ષણ પ્રણાલીમાં જોડવાના સિદ્ધાંત ઉપર કામ કરે છે સમાવેશી શિક્ષણ. વિકલાંગતાનો ભેદભાવ રાખવાનો નહીં તેવું સમજાવે છે સમાવેશી શિક્ષણ. ઘરની નજીકની શાળામાં દાખલો મળી જાય, ધારો કે મારું બાળક વિકલાંગ હોય તો તેને મારે વિકલાંગ રૂપી જે શાળાઓ ચાલતી હોય તો ઘણી દૂર દૂર હોય, એના કરતાં સમાવેશી શિક્ષણ તેને મોકો આપે છે મારા ઘરની પાસે જ એજ્યુકેશન લેવાનો. વિકલાંગતા ધરાવતા બાળકોને વિકલાંગતા ન ધરાવતા બાળકોની સાથે પણ ભેદભાવ વગર શિક્ષણ આપવામાં આવે એવું સમાવેશી શિક્ષણ કહે છે. દરેક કાર્યક્રમ, પછી એ અભ્યાસિક પ્રવૃત્તિ હોય કે સહઅભ્યાસિક પ્રવૃત્તિ હોય, બધામાં એક સમાન રીતે સહભાગી કરવાનો એક ધ્યેય સમાવેશી શિક્ષણ રાખે છે. વિકલાંગ બાળકોને તકો સુધી પહોંચાડે તેના બદલે તેમનો ઈચ્છિત શિક્ષકોની તકો આપોઆપ મળે એવી તક ઊભી કરવાની વાત કરે છે. અને સૌથી મહત્વનું, સમાજમાં દરેક વર્ગ, જાતિ, વર્ણ, લિંગ, સામાજિક કે આર્થિક દરજ્જો, સાંસ્કૃતિક, ભાષાકીય કક્ષા વગેરે સંદર્ભે એક સૂત્રતા આવી આવવા લાગે આવી વિચારધારા જે રાખે તેને સમાવેશી શિક્ષણ કહેવાય. એક સૂત્રતા એટલે કે બધું એક જ લાઈનમાં ચાલે, કોઈ પણ ભેદભાવ વગર. હવે આપણે છેલ્લું જોઈએ તો સમાવેશી શિક્ષણના લક્ષણો શું? તો પહેલું લક્ષણ સક્રિય ભૂમિકા. આમાં ભૂમિકા બધાની જ આવે, વાલીની, શાળાની, શિક્ષકોની અને બાળકોની, અને બાળકો સાથે ભણતા સામાન્ય વિદ્યાર્થીઓની. તો બાળકો શાળામાં સક્રિય ભાગીદારી બને અને દરેક કાર્યમાં જોડાય. બીજું લક્ષણ છે અવરોધો ઘટાડવા. આમાં પણ બધાનો જ રોલ આવે કે કયા કયા પ્રકારના અવરોધો બાળકોને આવે છે તેને ઘટાડવાની વાત સમાવેશી શિક્ષણમાં થાય છે. તો લખ્યું છે આગળ કે સમાવિષ્ટ શિક્ષણનો ઉદ્દેશ્ય એ છે કે વિદ્યાર્થીઓને શાળાએ પહોંચાડવાના અને રહેવા, ભાગ લેવો અને શીખવવા માટે જે અવરોધો આવે છે તેને ઓળખવા અને તેને ઘટાડવાનું કામ કરવું. તમામ વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં સંપૂર્ણ પ્રવેશ મળે અને ભાગીદારીની ખાતરી કરવી એ સમાવેશી શિક્ષણ. ત્રીજું લક્ષણ છે પસંદગીની તક. તો બાળકોને મહત્તમ પ્રકારની પસંદગી હોય તેવા વિકલ્પો રાખી તેમના પસંદ કરેલા કાર્યને અનુસારનું વાતાવરણ પૂરું પાડવું. એન ઈ પી બે હજાર વીસ તે અનુસાર પણ આ જ વાત કરવામાં આવી છે કે બાળકોને પોતાની પસંદગીના વિષયો, પોતાના પસંદગીના ક્ષેત્રો પસંદ કરવાનો મોકો મળવો જોઈએ, જે આપણને પહેલાંથી સમાવેશી શિક્ષણમાં આપી દેવામાં આવ્યું છે. આગળ છે વિવિધતા આધારિત શિક્ષણ.
તો સમાવેશી શિક્ષણ વિવિધતાની દ્રષ્ટિ પર આધારિત છે, એટલે કે એની ઉપર બધી જ બાબતોમાં વિવિધતા આવે છે, કેમ કે બાળકો અલગ અલગ પ્રકારના છે, તો અભ્યાસક્રમ, તેની જે કંઈ પણ પદ્ધતિઓ, તેમાં પણ વિવિધતાઓ તમને દેખાશે. આગળનું લક્ષણ છે યોગ્ય વાતાવરણ. તો બાળકો માટે યોગ્ય વાતાવરણ હોવું જોઈએ, જેથી બાળકો શિક્ષણ કાર્યમાં સક્રિય ભાગીદારી સાથે પોતાની ભૂમિકા ભજવે. શિક્ષકનો પણ પ્રેમભર્યો વ્યવહાર અહીં જોવા મળે. એટલે વાતાવરણમાં બાળકના માતા પિતાથી લઈને બાળક પોતે, બાળકના મિત્રો, બાળકના સહપાઠી અને બાળકને ભણાવવામાં આવતા શિક્ષકો, આ બધાએ તેને યોગ્ય વાતાવરણ આપવાનું થાય છે. બધા માટે શિક્ષણ, આ સૌથી સામાન્ય એનું એક લક્ષણ છે કે શિક્ષણ લગભગ બધા અથવા તો મોટા ભાગના લોકો માટે છે. સમાવિષ્ટ શિક્ષણ પાછળનું મૂળ સિદ્ધાંત યાદ રાખજો, બધા માટે શિક્ષણ એ સમાવેશી શિક્ષણનું મૂળ સિદ્ધાંત છે. એના પછી આવે છે કે પડકારોનો ખ્યાલ. તો વર્ગખંડમાં શિક્ષક બાળકો દ્વારા થતી ભૂલો કે પ્રયત્નોમાંથી શીખવાનું તેમજ પડકારો સ્વીકારવા માટે પ્રેરિત કરતો હોવો જોઈએ. એટલે શિક્ષકનું ઘણો મોટો રોલ છે અહીંયા. માતા પિતાની ભાગીદારી ખાસ, માતા પિતાએ પણ અને વાલીઓએ પણ શાળામાં જે કંઈક પણ થાય તેની અંદર સહભાગીદારીતા અપનાવવાની થાય છે, તેનો ભાગ રોલ ભજવવાનો થાય છે. બાળ કેન્દ્રી અભિગમ, એટલે શાળાઓએ અને શિક્ષકોએ અભ્યાસક્રમ જ એવો બનાવવો કે તે બાળક કેન્દ્રિત હોય. એવું નહીં કે ભાઈ મને શિક્ષકને આ એકદમ અનુકૂળ છે તો હું આવી રીતે ભણાવીશ. ના, તમારે બાળકોની બુદ્ધિ, બાળકોનું જે કંઈક પણ વિકલાંગતા, બાળકોની જે કંઈક પણ અવરોધરૂપી વસ્તુઓ છે તેને ધ્યાનમાં રાખીને તે બધું દૂર કરવા માટેનો અભ્યાસક્રમ રચવો જોઈએ. અને હવે છેલ્લું આવે છે કે જ્યારે સમાવેશી શિક્ષણ આપવામાં આવે તો કઈ કઈ સહ અભ્યાસિક પ્રવૃત્તિ કરી શકાય અને તે સહ અભ્યાસિક પ્રવૃત્તિથી બાળકમાં શું ગુણો વિકસે. તો એમાં પહેલો જ ગુણ છે કે વિદ્યાર્થીઓને જૂથ વચ્ચે સહકારની ભાવના જન્મે છે. કેમ કે જૂથ ક્રિયા કરવામાં આવે, એક જ અલગ અલગ પ્રકારના બાળકોને એક જ વર્ગખંડમાં ભણાવવામાં આવે તો સહકારની ભાવના ઉદ્ભવે. તો તેના માટે શું કરવું જોઈએ? તો રમતોનું આયોજન કરવું જોઈએ. જ્ઞાન સાથે ગમ્મત, આ એક કોન્સેપ્ટ ઉપર કામ કરવું જોઈએ. ગ્રુપ કાર્યક્રમો કરવા જોઈએ, જેમાં કલ્ચરલ એક્ટિવિટી, સાંસ્કૃતિક કાર્યક્રમો, અલગ અલગ પ્રકારના તહેવારોની ઉજવણી, આવું બધું તમે કરી શકો છો. ગ્રુપમાં પ્રોજેક્ટ કાર્ય, આ મહત્વનું છે, કેમ કે બધા વિચારો અલગ અલગ હોય છે બાળકોના, એ બધા વિચારોને એક બનાવવું એટલે કે ગ્રુપ કાર્ય, પ્રોજેક્ટ કાર્ય કરવું, તો એ આપી શકાય. અંતરાક્ષરીનું આયોજન, થોડુંક માહોલ હળવો કરવા માટે અંતાક્ષરીનું આયોજન એ તમે કરી શકો છો. વિવિધ સ્પર્ધાઓનું આયોજન, શાળાની અંદર સહ અભ્યાસિક પ્રવૃત્તિઓનું તમે આયોજન કરી શકો છો. શબ્દ રમત ક્લાસમાં થોડુંક બે પાંચ મિનિટ ગમત કરાવવા માટે પણ તમે કરી શકો છો.
તો મિત્રો, આવી રીતે તમે સમાવેશી શિક્ષણની માહિતી આજે મારી પાસેથી મેળવી છે અને હું આશા રાખું છું કે તમને આ બધી જ માહિતી સમજાઈ હશે. આની અંદર કંઈક ભૂલ હોય તો માફ, પણ આગળ આપણે આવા જ વિડીયો બનાવતા રહીશું જેનાથી બધા જ વિદ્યાર્થીઓને ફાયદો થાય. જે TET ટાટ મારા જેવા જ વિદ્યાર્થીઓ છે જે TET ટાટની પરીક્ષાઓ આપવાવાળા છે, તો એમનો પણ જે કંઈક પણ લાભ હોય તે આમાંથી મેળવી શકે. તો જો તમને આ વિડીયો ગમી હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો અને આગળ તમારા મિત્રો સુધી આ વિડીયો પહોંચે અને તમે પણ આમાંથી કંઈક શીખો તેવો મારો ઉદ્દેશ્ય છે. આગળ તમારો દિવસ શુભ રહે અને ભગવાન તમને બધા જ પ્રકારની સફળતાઓ આપે. આપણે અહીંયા વિરામ લઈએ છીએ. આના પછીના વિડીયોમાં આપણે સમાવેશી શિક્ષણ આધારિત પ્રશ્નોત્તરીનો પૂરેપૂરો લાભ ઉઠાવીશું. તો ત્યાં સુધી આપણે વિરામ લઈએ છીએ. આભાર. MASTER EDUCATION આપ સર્વનું આભાર માને છે.